કેમ છે મિત્રો, મારું નામ છે મોટુનું, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા એક બ્લોકની અંદર. જોઈ લો મિત્રો, અજમો સોંપવાનો હો અત્યારમાં. સમજો આ ઠેલીમાં લઈ લીધું છે, એક ઠેલી તોડ નાખી છે. હું એકલો સોંપો, મારા પપ્પાની ગાયું દોવે છે. અને જોઈ લો આ લીટા છે, આ લીટું લેવાનું છે, આ ધોરિયાવાળા બે મૂકવાના છે. એટલે હજી ધોરિયા કરવાના બાકી છે મિત્રો. ધોરિયા કરી નાખે ને પછી સોંપવાના. અત્યારે અહીંથી આમ બધું લઈ લેજો. કોઈ કોઈ મારે એકલા ન સોંપવાનો, રાહુલ હતા ગાવાનો જાડીયો હતા, એ જ કેવો સોંપે જોઈ ગયો હમણે. હરો તમે સમજો, એટલો વાટકો ભર્યો છે અને આને બે આટા કરવા છે. જો કાંટો નાસો ને ઉગે છે, જોઈશું. હવે અત્યારે તમે સોંપવા માંડું. અડધી વરે સોંપી નાખી છે અને રાહુલ તો બેસી ગયો.
હવે અજમો હે તા ડોહો.
મિત્રો ઓલા વધી સોંપી પેલા વધી યાદ આવી જાય. જો અજમા સમજો હલાવી અને આ તો બેઠું લેમન લેમન સમજો કરી સાલે લેમન સાલે લેમન સમજો અજમો ખાય મિત્રો. એ સમજો આપણે આ રહી આપણો અજમો છે. અને સાહેનમાં પપ્પાને જો સામે સોંપ આવે જો હવે એટલે ઠેરી અહીંયા કણે છે. અને એમાં પપ્પાની વાય છે ને એમાં સા પહોંચાડી દે. જો આટલું સોંપાનું અહીંથી આટલું ના થોડુંક બાકી છે, લગભગ કેટલા દસ બાર લીટર આવીશું. દસ બાર લીટર આવી જાય ને પછી પૂરું. ઓલો ખૂણો હરે ખૂણો આવી જાય ને પછી પાણી ચાલુ ભાદરું હો મિત્રો. અને જો રાહુલ બેઠો છે, બધા કાર સોંપવા માંડવી ને એટલે કાયમ ગા પૂરું થાય છે તો સોંપવા માંડી અત્યારમાં પાછા. મિત્રો આજે માં પાણી ચાલુ કરી નાખ્યું, હવામાં સોંપી દીધું. અત્યારે પાણી ચાલુ કરી નાખ્યું, બપોર ચડી ગયા છે. જો જાય પાણી જોઈ લો, ધોરિયો ભરીને જાય હેઠળ આમાં શેઢા રહી ગઈ ને પાણી મિત્રો એમને માલે રેઢું. એટલે ધોરિયો હમા કરવા જવું પડશે આમાં આગળ. ધોરિયો તૂટશે મિત્રો, ધોરિયા હરખા કર્યા જ નહીં. અને નાકા મારો અપાવવાનો હતા, મારો ઓલા ખેતરમાં વાયર બાંધવાનો હતો, પણ મારા પપ્પા હે ને એક બીજી મોટર બગડીને અહીંયા ગયા છે. તો હવે હાલો અત્યારમાં, એટલે અત્યારમાં ક્યાં આવડે છે, અત્યારે પાણી પાવા માંડું. તો અત્યારે હાંજનો ટાઈમ થઈ ગયો છે, ગાયું દોવાનો ટાઈમ. અને રાહુલ દો અહીંયા કણા કેવું કહ્યું તમને કહું, જો પાણી દો આવે આવા પાણીનો બંબો થાય ને પાણી દો થાય આમ આમથી ના બાવર આવે મિત્રો, ટાઈટ ના હોય ખબર જ ન પડે એટલે આમ ઓહો હો હો. જો મિત્રો ખાઈ લીધી ઠેર હરો ગયો નહીં આવે અંદરથી પાણી. અહીંયા ઉપર બંબુડી લગાડી ને એવી રીતના જો આ ટીપડામાં અઠેર જો અહીંયા કણ બંબો થાય મિત્રો ઠેર. હવે જો એક આ ડોલ ભરવાની છે, આ ડોલ ભરીને ખાણ પલાળવાનું છે. જો ગાયો અહીંયા નહીં, ગાયો બધી આમ છે, ઓલી ઓળી ટેપીને હારું હાલો. આ રાહુલ હાલ્યો આવે છે ને પછી હે ને ગાયો દેવી છે. આ અત્યારે ત્યાં લગીનમાં ખાણ પલાળી નાખું, પેલા અત્યારમાં ખાણ પલાળી નાખું. મિત્રો ઘરે આવતા રહી ને ખાવા બેસી ગયા છે. જો આ ભાઈ ગયા છે. જો મિત્રો અત્યારે લગીને ખાતો તો ખાતા ખાતા ઉભો છે ને ફોન વાળામાં પડ્યો તો રૂમમાં ને ફોન લેવા ગયો. સાંભળ્યું જ નહીં મિત્રો વિડીયો ઉતારવાનો. જો આર્યા ભજીયા ને અમે છે મિત્રો ભજીયાના આમાં શાક ન બનાવે, શાક ને એવું કંઈ ખાય જ નહીં, એટલે ભજીયાને એવું ખાઈ લે. હલો મસ્ત મજાનું ખાઈ લઉં અને પછી હું વીડિયો ઉતારું તો ખાઈ લઉં મસ્ત. હાલો મિત્રો, ફોનનો ટાઈમ થઈ ગયો અને આમ જો રાહુલનો ફોન છે, એને ફોન ચાર્જિંગ મૂકવાનો વેત નથી. આમ જો ફોન હા તો મિત્રો જવું તો દત કર્યો જાગે છે મિત્રો. એને અત્યારે ફોન આપ્યો ને મને ગયા ફોન ચાર્જિંગમાં મૂકી દે કે આજ નહીં, કારણ કે હું હાથે મોકલીશ. અને જોઈને કોટ ને એવું બધું અહીંયા પડ્યું છે તો અને હે ને કોટ ચડાવી દીધો મિત્રો એના મોઢા ઉપર. અને એનો મોબાઈલ ચાર્જિંગમાં મૂકો છે. એ થા થા મિત્રો ચાપ પડે બાકી છે. જો થઈ ગયો એનો મોબાઈલ મસ્ત મજાનો ચાર્જિંગ થાય છે મિત્રો. આવી રીતના હોય જો મિત્રો, આ કેમેરામાં કંઈક ઉડે એવું આવે છે જો, મસરાય છે મિત્રો. આમ રિયલમાં નથી દેખાતા ભાઈ, કેમેરામાં દેખાય મસરા લાગે. તો કેવો લાગ્યો વિડીયોમાં મિત્રો જરાક જણાવી દેજો. અને મિત્રો અહીંયા વાડી આખો દી વિડીયો જ નતા ઉતાર્યા, કેમ કે અહીંયા કામ જ એવું હોય અને આખો દી કામ કરતા મિત્રો એવું મને એવું લાગે કે કામ ને નકરું શું દેખાડું, એટલે આખો દી વિડીયો નતા ઉતાર્યા. કાલથી બધું ઉતારવું છે જો તેમ ખાલી મસ્ત મસ્ત હારા હારા હોય ને એ ક્લિપ ઉતારી લેવી છે. અને કાલથી આવશે મસ્ત મજાના બ્લોગ, તો જોવાનું ન ભૂલતા કાલથી. તો સારું હાલો, આ વિડીયો ટૂંકો થાય છે મને ખબર છે, ટૂંકો થાય છે અને ટૂંકો એટલે કંઈ ઠેકાણું ન હોય નીકી દે. તો સારું હાલો, મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય અને લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગમાં.